ધરમપુર પોલીસે આસુરા જમાદાર ફળિયામાં એક ઘરમાં રેડ કરી અઠ્યાવીસ હજાર આઠસોના દારૂ સાથે તેમજ રોકડા રૂપિયા કબજે લઈ બે સામે ફરિયાદ દાખલ કરી. તારીખ સાત એપ્રિલ રવિવારના રોજ બે કલાકે મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસની ટીમ પ્રોહિબિશન સહિતના ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પોલીસના જવાનોને બાતમી મળી હતી કે ધરમપુર ખાતે આવેલા આસુરા ગામના જમાદાર ફળિયામાં વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે બાતમીવાળા ઘરે રેડ કરી મકાનમાં બાથરૂમના ઉપર તેમજ રસોડાના ભાગે બનાવેલા ચોરખાનામાંથી ચારસો બત્રીસ નંગ વિદેશી દારૂ તેમજ રોકડા રૂપિયા મળી આવ્યા હતા. ધરમપુર પોલીસે ચારસો બત્રીસ નંગ વિદેશી દારૂ, જેની કિંમત અઠ્યાવીસ હજાર આઠસો તેમજ રોકડા રૂપિયા ચાર લાખ ત્રણ હજાર મળી કુલ ચાર લાખ એકત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે લઈ આશાબેન સતીશભાઈ જીવુભાઈ જાદવ તેમજ રાજુભાઈ રામ બોહર સાહુ સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.